નમસ્કાર દર્શક મિત્રો, આપણે અવારનવાર ગુરુકૃપા ટેલરના જે tailor વિશેના વિડીયો મૂકીએ છીએ, પરંતુ આ tailor વિશે જે કસ્ટમર છે, ગ્રાહકો છે, એ શું કહે છે, એના રિવ્યુ કેવા છે, એના અનુભવ કેવા છે, એ આપણે આજે ગ્રાહક પાસેથી જાણીશું. આ જોઈ રહ્યા છો એ આપણે ગુરુકૃપા ટેલરની નેનો સિરીઝ છે અને આની સાઇઝ વાત કરીએ તો સાઇઝ છે 9 બાય 5, 68 સ્ક્વેર ફૂટની સાઇઝ છે tailor. આજે tailor જે છે એ મારી બાજુમાં જે ખેડૂત ઊભા છે એ લેવા આવ્યા છે અને હવે આગળની આપણે રિવ્યુ એની પાસેથી જાણશું કે આ tailor વિશેના એના પોતાના અનુભવ કેવા છે. નામ જણાવો.
આપણું નામ રૂડાભાઈ ભાયાભાઈ કુસા, ગામ હમીરપુરા, તળાજા તાલુકો, જિલ્લો ભાવનગર.
બરોબર.
અમે આજથી 32 વર્ષ પહેલાં લારી લીધથી મોટા ટેલરની કોઈ હબ નથી ગયો, કોઈ ઊંટને કુંડલી ઘસાવાનો નથી, વાડ્યું બાડ્યુંના કોઈ મવડાવવાની ઈચ્છા નથી.
બરોબર. બરોબર.
અને વાપરવામાં બહુ સારું રહેશે. હિસકા રોડે નથી મારતી, નકર અમુક લારીઓ છે હિસકા મારતું છે. આપણે ડુંગળીનું ભરેલું હોય તો હિસકા મારે છે.
હા.
આ લારીમાં વાપરવામાં બહુ સારું પડે છે.
તો દર્શક મિત્રો, જે રૂડાભાઈ જે છે એ આજથી 32 વર્ષ પહેલા ગુરુકૃપાની જે મોટી લારી લઈ ગયા હતા અને 32 વર્ષ પછી ફરીથી એ આ લારી લેવા માટે આવ્યા છે. એટલે આપ વિચાર કરો કે 32 વર્ષનો એનો પોતાનો અનુભવ, બહોળો અનુભવ આ gurukrupa tailor વિશેનો છે. હવે એક રૂડાભાઈ, મને એ વસ્તુ જણાવો કે આ આપણે આ જે નાની લારી લઈ જાવ છો તો એમાં તમે કઈ સુધારા વધારા કરાવ્યા છે?
હા, આ પગુથિયામાં ફેર ફેર કર્યો, મોટા નખાવ્યા.
બરોબર.
પછી આ ઊંગળું વશમાં ધોકો એક આવ્યા, બે કોઈ નખાવ્યા છે.
બરોબર.
એ હબમાં ફેર પાડ્યો છે. જો આ હબમાં
મોટા ખોલી દો.
હાલો ટાયર 8 ના છે. એ ધોકામાં ફાર ફેર કર્યો છે. એ વાયર ઠાઠિયામાં લેટુના ઓલા આપે છે. આ ઈંગલ આપે એવું જૂની લારીઓમાં નથી, એટલો ફાર ફેર કરાવ્યો છે.
રૂડાભાઈ, આપ અહીંયા tailor નો જે ઓર્ડર આપ્યો એ પહેલા આપણે કઈ તપાસ કરી હતી tailor વિશે?
હા, ભાવનગર જિલ્લામાં જોયું, મવા તાલુકામાં જોઈ, બે ત્રણ જગ્યાએ જોયું, પણ અમને કામ ફિટ કર્યું નહીં એનું.
બરોબર. બરોબર.
અમે 32 વર્ષથી મોટી લારી છે, એમની કોઈ વસ્તુ હજી કરી નથી.
બરોબર.
એમનામાં વાયરું બાયરું મવડાવવામાં કોઈ વસ્તુને કામ સારું છે. બથડ
આમાં તમને ભાવ સસ્તો પડ્યો એટલે આવ્યા એવું કઈ છે કે?
એવું કાંઈ ભાવમાં નથી.
બરોબર.
અમારે કામ જોઈને અમે આવ્યા છીએ.
હા.
અમે લારીયું ઘણી જોયું, પણ આવું કામ એકે લારીમાં જોયું નથી.
બરોબર. મિત્રો, આપણે રૂડાભાઈ જે છે લારીના માલિક, એનો આપણે રિવ્યુ જાણ્યો. તો જે વસ્તુ બનાવતા હોય એ કંપનીવાળા કે છે અને જે ગ્રાહક વાત કરે એમાં બહુ ફેર હોય છે, પરંતુ જે રૂડાભાઈ વાત કરીએ એ વાત ખરેખર ગુરુકૃપા ટેલર જે લોકો બનાવે છે અને રૂડાભાઈ વાપરે છે એ બંનેનો સેમ ટુ સેમ રિવ્યુ થયો છે. એટલે ખરેખર આ ગુરુકૃપા ટેલરનું કામ સારું છે, જેન્યુન વસ્તુ વાપરે છે અને ખૂબ જ મજબૂત વસ્તુનો ઉપયોગ થાય છે. આ ટેલર વિશે વધુ માહિતી જાણવા માટે સ્ક્રીન ઉપર આપેલા નંબર પર સંપર્ક કરો. ગુરુકૃપા ટેલર, બોરડા અને કરજણ.